જ્યારે તમને કોઈ પોતાનું રહસ્ય, પોતાના મનની વાત કહેતું હોય ને, ત્યારે કાન સતર્ક કરી દેવા, મન સતર્ક કરી દેવું. હા, એ વાત સાચી છે કે સ્ત્રીઓને શ્રાપ છે કે કોઈ વાત છુપાવી નથી શકતી, પણ આ કલયુગની અંદર એ પણ સંભવ છે. છે કે નહીં? છે ને? ઘણી બધી વાતો છે જે સ્ત્રીઓ આમ બહાર નથી કાઢતી. કઈ વાતો ખબર છે? જેમાં એ પોતે દુખી થાય છે, જેમાં એને પોતાને કષ્ટ પડે છે. કદાચ બીજાની વાત એ કહી દેશે, પણ પોતાની નથી કાઢી શકતી. એટલે જ્યારે કોઈ તમને વિશ્વાસ કરીને કંઈ કહે ને, તો જરા આમ પેટ પર તાળું મારવું, બહુ બધાને જઈને કહી આવવું નહીં. માતા પિતા ભાઈ એવા બનો કે તમારી દીકરી પોતાના મનની વાત તમને કહી શકે. જુઓ, આ કલયુગ છે. આપણે ખૂબ પ્રયત્ન કરીએ છીએ, સંતો મહાપુરુષો ખૂબ પ્રયત્ન કરે છે અત્યારના સમયમાં કે માતા પિતા દ્વારા નક્કી કરવામાં આવેલ વર સાથે કન્યાના વિવાહ થાય, કે માતા પિતા દ્વારા નક્કી કરવામાં આવેલ કન્યા સાથે દીકરાના વિવાહ થાય. પરંતુ તે છતાં કલયુગનો બરોબર પ્રભાવ છે અને ઘણું કરવા છતાં પણ દીકરા દીકરીઓ પોતાની પસંદથી લગ્ન કરતા હોય છે. હું એ વાતનું જરાય પ્રોત્સાહન નથી આપી રહી કે તમે ગાંધર્વ પદ્ધતિથી જે વિવાહ કરો એ યોગ્ય છે, ભાગીને લગ્ન કરો, પ્રેમ લગ્ન કરો, પરંતુ પોતાના બાળકોને સાંભળો. ઘણીવાર દીકરીઓ આવેશમાં આવીને, આ પ્રેમ એવી વસ્તુ છે ને એમાંય જ્યારે યુવાનીમાં પ્રવેશ થઈ રહ્યો હોય, પૂરી મેચ્યોરિટી ના હોય, ઘરની પરિસ્થિતિ એવી હોય કે માતા પિતા ઘર સંભાળવામાં બાળકો પર યોગ્ય ધ્યાન ન આપી શકતા હોય, ત્યારે ઓલા મીઠા મીઠા શબ્દો છે ને એવા ગૂંથાઈ જાય છે હૃદયમાં કે જન્મ આપનાર માતા પિતાનો પ્રેમ પણ ફીકો લાગે છે. પોતાના બાળકના, પોતાની દીકરી કે દીકરાના મિત્ર બનો. દીકરી કે દીકરો 12-13 વર્ષના થાય ને એટલે એમના સાથે મિત્રતા કેળવો. એમને એ વિશ્વાસ અપાવો કે જીવનમાં મોટામાં મોટી ભૂલ થાય, પ્રેમ થાય, સારું થાય, ખોટું થાય, અમે એક એવા છે જે તમને જજ નહીં કરીએ અને તમે જીવનની કોઈ પણ ઘટના અમને જણાવી શકો છો.
હું આ વાત તમને એટલા માટે કહું છું કે એક રીતે હું પણ આટલી દીકરીઓની માતા છું. મારી જે દીકરીઓ છે એમાં જે મોટી છે એમને મેં પણ ફોન આપ્યો છે. એમ મોટી થાય, 12મું ધોરણ પાસ કરે એટલે આપણે એમની અમુક વ્યવસ્થાઓ જોવી પડે. પણ એમને બેસાડીને બહુ પ્રેમથી સમજાવી છે કે બેટા, એવું કાંઈ નથી કરવાનું કે જેનાથી કોઈ આવીને એમ કહી જાય કે આ દીદી વ્યાસપીઠ પરથી તો બહુ મોટી મોટી વાતો કરે છે, પણ એમની જ દીકરીએ કંઈક ખોટું કર્યું છે. તમને જે મન થાય, તમને કોઈ છોકરો ગમે છે, તમારે લગ્ન કરવા છે, તમારે જોબ કરવી છે, તમારે બિઝનેસ કરવો છે, તમારે આગળ વધવું છે, જે કરવું હોય તે પહેલા આવીને મને કહેવાનું છે. તમને કોઈ હેરાન કરે છે, કોઈ ખોટી રીતે પરેશાન કરે છે, જીવનમાં કોઈ ભૂલ થઈ ગઈ છે, હું તમને એ બાબતથી ક્યારેય નહીં લડું. અને એના કારણે આજે પણ મારી દીકરીઓના ફોનનો પાસવર્ડ પણ મને ખબર છે. અચાનકથી કદાચ હું ફોન લઈ લઉં, બેટા મને કામ છે, તો એ ક્યારેય મને એમ ન કહે કે દીદી ના ફોન નહીં, ક્યારેય એમ ન કહે, એ આપી દે. અને દર મહિને મહિનામાં એકવાર હું એમના સાથે ઓપનલી ચર્ચા કરું છું. મોટી થાય છે, એમને સમજ હોવી જોઈએ કે બહારની દુનિયા કેવી છે, લોકો કેવા છે, કોણ કેવું બોલીને એમને ભ્રમિત કરશે. અને જ્યારે આવી દીકરીઓ હોય ને ત્યારે આ બહારના બધા વાછોટિયાને એમાં ખબર નહીં કેમ પણ અમુક તત્વો તો એવા છે કે મારી દીકરીઓ સાથે એવું બનેલું છે નારાયણભાઈ, કે એમને એમ કે ક્યારે તમને તો કોણ રાખશે, કોણ સાચવશે, કોણ પ્રેમ કરશે, આવું આશ્રમમાં રહેશો, આશ્રમમાં તો કેટલા નિયમ, કેટલું બંધન, અમારા સાથે જો આવી જાઓ ને તો અમે તમને ફ્રીડમની જિંદગી આપીએ. અને આ ફ્રીડમ શબ્દ એવો છે ને કે જે ગમે તેને આમ લાલચમાં નાખી શકે. એટલે તમને પણ એ વિનંતી કરું છું કે પોતાની દીકરીના મિત્ર બનો. મિત્ર બનશો તો આ જે બધી ઝંઝટો જે આવે છે ને કે દીકરી ભાગી ગઈ, કોઈના બહેકાવામાં આવી ગઈ, આ થઈ ગયું, તે થઈ ગયું, એ ઘણા ઘણા અંશે ઓછી થઈ જશે. અને જ્યારે ક્યારેય કદાચ કોઈ આવો પ્રસ્તાવ લઈને આવે તો એને સમજવાનો પ્રયત્ન કરો. પહેલી જ વારમાં ના પાડી દેવી કે કોઈ અમારા જેવા પાસે લાવીને જુઓ આને કંઈ ખવડાવી દીધું છે, કંઈ કરી દીધું છે, આ બધી ભ્રમણાઓથી દૂર થઈ જાઓ. પ્રેક્ટિકલી એને ડીલ કરવાનો પ્રયત્ન કરો. જુઓ, આપણે મોડર્ન યુગમાં છે અને મોડર્ન યુગ પ્રમાણે થોડું તો આપણે ઢળવું પડશે, થોડું તો આપણે સમજવું પડશે. અને આપણે સાવે બાળક ઉપર નાખી દઈએ કે બાળક સમજદાર નથી, આપણે પણ થોડું સમજદાર થવું પડશે. થોડા આપણે થઈએ, થોડા એ થાય ને આપણો સંસાર બહુ સુંદર રીતે ચાલે.